પાલ રોડ પર આવેલા શ્રી અન્નપૂર્ણા મંદિરમાં મા અન્નપૂર્ણાના ખોળે સામૂહિક અને તે પણ 1.25 લાખ દત્તબાવની ગાનનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રવણ, ગાયન અને સ્મરણના ત્રિવેણી સંગમ સાથે એક નહીં, બે નહીં, પણ 52 લીટીના દિવ્ય ગુણાકારે મા અન્નપૂર્ણાના ઉંબરે 1.25 લાખ દત્તબાવની ગાન કરાયું હતું. આ દિવ્ય અવસરે નારેશ્વરથી રંગ પાદુકાની ખાસ પધરામણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમ બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
હું નીતિન મહેતા, અન્નપૂર્ણા માતાજી મંદિરના ટ્રસ્ટી, આપ સર્વેને જણાવું છું કે આ મંદિર પરિસરમાં તારીખ 21થી 27 રંગ ગુરુ લીલામૃત પારાયણનું આયોજન અને સાથે સાથે 40 લાખ ઉપરાંત સ્વાહાકારનો કાર્યક્રમ અહીંયા થયો છે. એ ત્યાર ઉપરાંત રંગ પાદુકા રોજે રોજ 7 કપલ અહીંયા બેસીને પાદુકા પૂજન અને દત્તમાલા મંત્રનો પણ કાર્યક્રમ આ મંદિરમાં થયો છે. અને એના સંપુટ તરીકે અમે 1.25 લાખ દત્તબાવની કરવાનું આયોજન કર્યું હતું અને એમાં એક નહીં, બે લીટી નહીં, પણ 52 લીટીના ગુણાકારે 1.25 લાખ દત્તબાવની કરવાના આયોજનમાં રંગ ભક્તોએ અમને જે કોઈ સહયોગ આપ્યો છે, દરેકે દરેક જ્ઞાતિઓમાંથી, ગામે ગામથી, સુરત શહેર, સુરત જિલ્લા અને તે ઉપરાંત વલસાડ, નવસારી જિલ્લા, ભરૂચ જિલ્લામાંથી પણ લોકો અહીંયા આ અધ્યાત્મમાં જોડાયા છે, ત્યારે એમનો ખૂબ ખૂબ આભારી છું. મૂળ વાત એ છે કે નવયુવાનો આ તરફ દોરવાય તેને માટે આવા અનેક કાર્યક્રમો આ મંદિર પરિસરમાં થતા આવ્યા છે અને ભવિષ્યમાં અનેક કાર્યક્રમો કરવાના પણ આયોજનો આ મંદિર દ્વારા હાથ ધરવામાં આવશે.
નીતિનભાઈ, ઋષિ કુમારો બી જોડાયેલા.
હા, આ એમાં વિશેષ વાત એ છે કે અમે 2017માં જ્યારે અથર્વશીર્ષનો કાર્યક્રમ કર્યો હતો ત્યારે આખા દક્ષિણ ગુજરાતમાંથી અને તે ઉપરાંત છેક કરજણ સુધીની જે પાઠશાળાઓ છે તેના ઋષિકુમારો લગભગ 400 જેટલા આવ્યા હતા. પણ આ વખતે સુરત શહેરની બે પાઠશાળા, સૂર્યપુર સંસ્કૃત પાઠશાળા અને બદ્રીનારાયણ પાઠશાળા, એમના બંને આચાર્યો સાથે જ્યારે વાત થઈ અને એમણે સામેથી કહ્યું કે ના ના, અમે ચોક્કસ જ આવીશું, અને તેવા લગભગ 200 ઉપરાંત ઋષિકુમારો પણ આ કાર્યક્રમમાં જોડાયા છે, તે એક ખૂબ આનંદ અને ગૌરવની વાત છે.
અત્યારે કેવું અનુભવી રહ્યા છો જે દત્ત બાવની?
દત્તબાવની થાય છે ત્યારે મને મારી પાસે શબ્દો નથી વ્યક્ત કરવા માટે, પણ અદ્ભુત અને એક ઐતિહાસિક કાર્યક્રમ આ સૌના સહયોગથી થયો છે. અને આ કાર્યક્રમ મુખ્ય રીતે હાથ ધરવાનો હેતુ એક જ હતો કે વિશ્વ કલ્યાણ, આ ઉમદા હેતુથી જ્યારે આપણે કામ હાથમાં લઈએ ત્યારે લોકોનો સહયોગ મળી જ રહેતો હોય છે. અને આપ જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં રંગભક્તો ઉપસ્થિત રહીને 52 બાવની પઠન કરી રહ્યા છે.